છોટાઉદેપુર જિલ્લાનું કવાંટ તાલુકાનું તુરખેડા ગામ આઝાદીના સિત્યોતેર વર્ષ પછી પણ રોડ રસ્તા અને પ્રાથમિક શાળાથી વંચિત જોવા મળી રહ્યો છે. ત્યારે ગામમાં પ્રાથમિક શાળા પણ ન હોવાને લઈ બાળકોને અભ્યાસ અર્થે સાત કિલોમીટર દૂર જવું પડે છે. તો આઝાદીના સિત્યોતેર વર્ષ પછી પણ છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં આ પરિસ્થિતિ હોય તો વિકાસ શાનો એ પ્રશ્ન ઉઠ્યો છે. શું વિકાસ ગાંડો થયો છે કે વિકાસ થયો જ નથી, પ્રજામાં પ્રશ્ન છે અને આજે પણ ગામ લોકો હૈયાવરાળ ઠાલવી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના છેવાડે આવેલું કવાંટ તાલુકાનું તુરખેડા ગામમાં વિકાસ વર્ષોથી થયો નથી, જે નરી આંખે દેખાઈ રહ્યું છે. આ ગામમાં રોડ રસ્તાની સાથે સાથે આરોગ્યની સુવિધાનો અભાવ છે. એકસો આઠ જેવી ઇમરજન્સી સેવા પહોંચી શકતી નથી, જે એક વિડંબના છે. સરકાર આદિવાસીના વિકાસ અર્થે લાખોનો ખર્ચ કરે છે, પરંતુ સદર ગામની હાલત કંઈક અલગ જ જોવા મળે છે, જેમાં પ્રજાને પ્રાથમિક સુવિધાથી વંચિત રાખ્યા છે, જે ભારે દયનીય લાગે છે. ઉલ્લેખનીય છે કે સદર ગામમાં આરોગ્યલક્ષી સુવિધાની સાથે સાથે શૈક્ષણિક સુવિધાનો પણ અભાવ છે. સાત કિલોમીટર ચાલીને બીજે ગામ અભ્યાસ અર્થે બાળકોને જવું પડે છે. જ્યારે કોઈ આરોગ્યનું જોખમાય તેવા સમયે પલંગમાં સુવડાવીને દર્દીને કવાંટ મુખ્ય મથક સુધી જવું પડે છે, પરંતુ ઇલાજ થતો નથી અને ઘણીવાર જિલ્લા મથક સુધી આવવું પડે છે. તુરખેડા ગામના રહીશ અશ્વિનભાઈ રામલાલભાઈ રાઠવાએ આંબા ફળિયું જણાવી રહ્યા છે કે અમારા ગામમાં આરોગ્ય, શિક્ષણ, પાણી, રોડ રસ્તા જેવી પ્રાથમિક સુવિધાથી વંચિત છે, જેના કારણે ગામ લોકોને ભારે તકલીફ પડે છે. મહિલાઓને પ્રસૂતિ થવાની હોય તો સારવાર અર્થે લઈ જવાની તકલીફ પડે છે, તો રસ્તો નહીં હોવાના કારણે જેસીબી મશીનથી પાણીના ખાડા ખોદવા પડે છે. તો માત્ર ચોમાસામાં પાણી મળે છે, ત્યારબાદ પાણી મળતું નથી અને ખાડા ખોદીને પાણી મેળવવું પડે છે. તુરખેડા ગામની મહિલા કાજલબેનને પ્રસૂતિની પીડા ઉપડતા વાંસની જોડી બનાવી સુવાડી સાત કિલોમીટર ચાલી સગા સંબંધીઓ દ્વારા લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ એકસો આઠમાં કવાંટના આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા હતા. તેનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર viral થયો હતો. ત્યારબાદ સદનસીબે સફળ પ્રસૂતિ થતા પરિવારજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. ઇરફાન મકરાણી સાથે C N twenty four news, Kandwal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.